ટેકનો ફેકલ્ટીમાં પ્રેરણા ઇવેન્ટના પ્રથમ દિવસનું ઉત્સાહભેર સમાપન. ટેકનો ફેકલ્ટીના પ્રેરણા ઇવેન્ટમાં પ્રથમ દિવસનું ઉત્સાહભેર સમાપન. The Maharaja Sayajirao University Faculty of Technology and એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ દ્વારા યોજાતી પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટેની એશિયાની સૌથી મોટી ઇવેન્ટ છે. દિવ્યાંગજનોના મનોબળને પ્રબળ કરતી તથા જીવનમાં કંઈક કરી બતાવવા માટે તૈયાર કરતી પ્રેરણા ઇવેન્ટને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયો છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. આ ઉપરાંત વિશ્વવિખ્યાત નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ modi તરફથી એપ્રિસિએશન લેટર પ્રાપ્ત થયેલ છે. તદુપરાંત ગૌરવવંતી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી bhupendrapatel તરફથી પણ શુભેચ્છા પત્ર પ્રાપ્ત થયો છે. આ વર્ષે પ્રેરણા ધ ઇમેન્સિપેશન એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ The Diaries of Investigators from Clue to theme સાથે યોજાઈ હતી, જેમાં સમગ્ર ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગને થીમને અનુસંધાનમાં સુશોભિત કરવામાં આવી હતી. D A sports at twenty one રોજ યોજવામાં આવી હતી, જેમાં પેરા ટાઇકવાન્ડો અને પેરા સિટિંગ વોલીબોલનું કલાભવન ખાતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પેરા સિટિંગ વોલીબોલમાં ધડથી નીચેનો કોઈપણ ભાગ જમીન સાથે સ્પર્શ થતો હોવો જોઈએ. પેરા ટાઇકવાન્ડો રમત પગ વડે રમાય છે, જેમાં જેટલી વધુ તાકાત સાથે નિશ્ચિત જગ્યાએ મારવામાં આવે તો તે મુજબના પોઈન્ટ મળે છે. પેરા સિટિંગ વોલીબોલ રમત રમવા સુરતથી ટીમ આવી હતી, જેમણે રાષ્ટ્રીય કક્ષાની રમતવીરમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો.
નમસ્તે. પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટે કરવામાં આવતી એશિયા ખંડની સૌથી મોટી ઇવેન્ટ છે કે જેમાં યુનેસ્કોને છ યુનેસ્કો તરફથી અમને છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ અમારું અભૂતપૂર્વ સ્થાન છે. આ ઉપરાંત ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલો છે. જેમ કે આજે તમે જોઈ શકો છો કે એકવીસ સપ્ટેમ્બરના રોજ સવારે સાત વાગે અમારી પ્રેરણા ઇવેન્ટની શરૂઆત થઈ ચૂકી છે, કે જેમાં પ્રથમ દિવસે અમે ડીએ સ્પોર્ટ્સ રાખતા હોઈએ છીએ અને ડીએ ઇવેન્ટ્સ રાખતા હોઈએ છીએ. જેમાં ડીએ સ્પોર્ટ્સમાં સુરતથી પેરાસિટિંગ વોલીબોલની ટીમ આવી છે અને પેરાટાઇકવાન્ડો રમત રમવા માટે છત્તીસગઢથી ટીમ આવેલી છે, કે જેમાં પેરાસિટિંગ વોલીબોલ રમત મેદાનમાં રમાઈ ચૂકી છે. ત્યારબાદ મેદાનમાં ટેનેક્સ શૂટિંગ અને ગોળાફેંકની રમત થઈ ચૂકી છે. આ ઉપરાંત અત્યારે ફેકલ્ટીના વિવિધ ક્લાસોમાં ચેસ, કેરમ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી રમતો ચાલુ છે. આ ઉપરાંત મેઇન ઓડિટોરિયમમાં ડાન્સિંગ અને સિંગિંગ જેવી ચિત્ર સ્પર્ધાઓ ચાલુ છે.
ટોટલ કેટલા લોકોએ ભાગ લીધો છે આમાં?
અહીં આશરે પાંચસોથી વધારે અત્યારે માનવ મહેરામણ ઉભરાયેલું છે અને જેમાં અઢીસોથી વધારે બાળકોએ પાર્ટિસિપેટ કરેલું છે.
કેટલા દિવસ ઇવેન્ટ ચાલવાની છે?
ઇવેન્ટ બે દિવસ ચાલવાની છે, શનિવાર અને રવિવાર, અને એમાં આવતીકાલે આગાઝ અલ્ફાઝ રાખવામાં આવ્યું છે.
આવતા વખતે કયા કયા પ્રકારની?
સ્પર્ધા રાખી?
આવતા
આવતીકાલે કયા કયા પ્રકારની સ્પર્ધા?
અચ્છા, આવતીકાલે ડીએ ઇવેન્ટ્સમાં અમે વિવિધ સ્પર્ધાઓ રાખવામાં આવી છે કે જે અમે આવતીકાલે જ કહીશું.
શું નામ તમારું?
હું મીડિયા કોર્ડિનેટર ભાર્ગવી ટેલર.
મારું નામ ફાતેમા ઇરફાન ગોરા છે. હું બોરસદથી આવી છું. આ મારા ફ્રેન્ડ્સ છે બધા. અમે લોકો બધાએ પાર્ટિસિપેટ કર્યું છે અને અમે લોકો બધા ડિસેબલ છીએ ને અમે આખા વરસ આ ઇવેન્ટ માટેનું વેટ કરતા હોય છે કે આ ઇવેન્ટ આવે એટલે એમાં અમે લોકો પાર્ટિસિપેટ કરે, કેમ કે આ ઇવેન્ટ એટલી એવી છે ફક્ત જે વિકલાંગો માટે આ લોકો કરે છે. અને કઈ કઈથી લોકો આવે છે, એ લોકો બોમ્બે તકથી આવે છે, રાજસ્થાનથી આવે છે, મહારાષ્ટ્રથી આવે છે. જેટલા વોલેન્ટિયર છે ને, એ લોકો અમારી બહુ કેર કરે છે, બહુ હેલ્પ કરે છે દરેક વસ્તુમાં ને આ લોકો બહુ મહેનત કરે છે ને અમને આ કાબિલ સમજે છે ને અમને દર ફેરી એ લોકો બોલાવે છે, અમને ઇજ્જત આપે છે. એટલે મેં આ ઇવેન્ટનું આખો વરસ રાહ જોઉં છું. અમે લોકો કશું મહેનત કરતા નહીં. અમે જે ઘડીએ આવીએ તે તે ઘડીએ અમે લોકો રમી લઈએ છીએ. અમે લોકો કશું પ્રેક્ટિસ કરીને નહીં આવતા ને એમાંય અમે જીતતા જ હોય છે. આ લોકોનું પ્રેમ છે કે એ લોકો અમને ને આ વસ્તુમાં બોલાવે છે ને આ લોકો આવી એક ઇવેન્ટ ચાલુ કરી છે. જ્યારનું આ ચાલુ થયું છે ત્યારનું અમે લોકો રમવા આવીએ છીએ. ને અમે લોકો અગર અમારા ઘરમાં કોઈ ફંક્શન હોય ને આ ઇવેન્ટની તારીખ ને ફંક્શનની તારીખ સેમ હોય છે, તો અમે એ ફંક્શન મિસ કરીને આ ઇવેન્ટમાં આવીએ છીએ. અમે લોકો આખું વરસ વેટ કરતા હોય છે. Thank
કઈ તમે કઈ જગ્યા પર આવ્યા છો અને લોકોને શું પ્રેરણા આપવા માંગો?
અમે પ્રેરણા, એ આ ઇવેન્ટનું નામ બી પ્રેરણા છે અને અમે લોકો વડોદરા આવ્યા છે કલા દર્શન કોલેજમાં અને ફેકલ્ટી ઓફ યુનિવર્સિટી.
શું નામ તમારું?
મારું નામ વોરા ફાતેમા છે.
સુરતથી આવ્યા છીએ. અમે અહીંયા સિટિંગ વોલીબોલ રમવા માટે અહીંયા આવ્યા છીએ અને ખૂબ રમતમાં પ્રેરણા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું અને દિવ્યાંગોને જે ખરા અર્થનું પ્લેટફોર્મ જોઈએ, જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ ગેમ રમાય છે અને પ્રેરણા દ્વારા આયોજિતમાં તમામ દિવ્યાંગોને જાગૃતિ આવે તેના ભાગરૂપે અહીંયા અમારી ટીમ તથા વડોદરાની ટીમ અહીંયા સિટિંગ વોલીબોલ રમવા આવી છે. અને પ્રેરણાનો સંપૂર્ણ આયોજન એક કટિબદ્ધ હોય છે, એટલે કે સમર્થ હોય છે અને દિવ્યાંગોને અનુરૂપ તમામ સુવિધાઓ પણ અહીંયા અમને પ્રોવાઈડ કરવામાં આવી.
સ્ટુડન્ટો દ્વારા જે વસ્તુ કરવામાં કેટલી તમને કેવું લાગે છે, શું છે, શું કહેવું?
ખરેખર પ્રેરણાનો આભાર એટલા માટે વ્યક્ત કરી શકાય, કારણ કે જે ગુજરાત સરકાર કે ભારત સરકાર ન કરી શકે, એટલે કે ખરા અર્થનું પ્લેટફોર્મ પ્રેરણા દ્વારા આપણને પૂરું પાડવામાં આવ્યું છે. અને આ ગેમની તેટલી જેટલી જાગૃતિ આવે અને તમામ દિવ્યાંગો પોતાની સુષુપ્ત શક્તિ દ્વારા પ્રેરણાની આ ઇવેન્ટમાં ભાગ લે, પોતાની શક્તિ ખીલે, તે માટેનું આપણને આયોજન એટલે કે પ્લેટફોર્મ પૂરું પાડે છે. તે માટે હું પ્રેરણાનો ખરેખર ખૂબ આભાર માનું છું.
તમે લોકોને કઈ પ્રેરણા આપવા માંગશો, શું કહેવા કંઈક કહેવા માંગશો?
ખરેખર પ્રેરણા ખરેખર પ્રેરણામાંથી પ્રેરણા તો ઘણી લેવા જેવી છે, કારણ કે ઘણી બધી ઇવેન્ટો આ પ્રોગ્રામ અંતર્ગત આપણને કરવામાં આવે છે અને પ્રેરણા વિશે જેટલું કહીએ તેટલું ઓછું છે.
જાગૃતિ માટે.
અને હું તો દરેક ગુજરાતના તમામ દિવ્યાંગોને એક સંદેશો પાઠવીશ કે તમારામાં રહેલી એક સુષુપ્ત શક્તિ છે, તેને બહાર લાવવા તમારે મિનિ મેક્સિમમ પ્રયત્નો કરવા જોઈએ અને જ્યાં પણ તમને જે પ્રકારનું પ્લેટફોર્મ મળે તે તેમાં તમારે દરેક તમારામાં રહેલી શક્તિને બહાર લાવવી જોઈએ.
આપનો પરિચય?
હું Paresh Sutariya, captain, Surat Wheelchair Para Sport Association, Surat.